મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં 9 માળની બહુમાળી ઇમારતનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને એસએસજી હોસ્પિટલનો ગેટ નંબર 3 અનિશ્ચિત મુદ્દત માટે બંધ કરવામાં આવ્યો છે. વડોદરાની એસએસજી હોસ્પિટલનો ગેટ નંબર 3 અનિશ્ચિત મુદ્દત માટે બંધ કરવામાં આવ્યો છે. 9 માળાના ભવનમાં ઓપીડી, કિડની, સ્પાઇન તેમજ આંખોના ઇલાજ કરવામાં આવશે. મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં નવમા માળની બહુમાળી ઇમારતનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને એસએસજી હોસ્પિટલનો ગેટ નંબર 3 જે છે તેને અનિશ્ચિત મુદ્દત માટે હોસ્પિટલ તંત્ર દ્વારા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હોસ્પિટલમાં આવનાર સગા સંબંધીઓને અગવડતા ન પડે તેના માટે વૈકલ્પિક રસ્તો પણ આપવામાં આવ્યો છે. એ માટે ગેટ નંબર 1 અને 2નો ઉપયોગ કરવા હોસ્પિટલ તંત્રએ દર્દીઓના સગાઓને અનુરોધ કર્યો છે. ગેટ નંબર 3ને અડીને 9 માળના ભવનમાં ઓપીડી, કિડની, સ્પાઇન તેમજ આંખોનું નવું ઘડતર થવા જઈ રહ્યું છે.
સયાજી હોસ્પિટલના જેલ રોડ ઉપર ગેટ નંબર 3, કે જે એ ડબલ ગેટ છે, અને જેલ રોડ પરથી સયાજી હોસ્પિટલની અંદર આવતા દર્દીઓ, એમ્બ્યુલન્સ, દર્દીના સગાઓ તથા સયાજી હોસ્પિટલનો થ્રુફેર તરીકે ઉપયોગ કરતા સર્વેજનોને અમે જાણ કરીએ છીએ કે ગેટ નંબર 3 આજથી બંધ કરવામાં આવશે. કારણ ગેટ નંબર 3ને અડીને 9 માળના નવા ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે, કે જેની અંદર ઓપીડી, કિડની, સ્પાઇન તથા ઓપ્થલ્મિક વિભાગોનું નવું ચણતર ઘડતર થવા જઈ રહ્યું છે. જે તકલીફ પડશે એ બદલ અમે દિલગીર છીએ અને દર્દીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થાની વ્યવસ્થા કરેલ છે.